નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના ત્રેસઠમાં પ્રાગટ્ય દિવસની ઉજવણી. આજરોજ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ અમાસના પવિત્ર દિવસે પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાનો ત્રેસઠમો પ્રાગટ્ય દિવસ છે. આજે પૂજ્ય બાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અગિયાર હજાર વૃક્ષનું વિતરણ, એક હજાર આઠ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી શ્રી બળકણ ગૌશાળામાં ગાય માતાઓને લાપસીનો પ્રસાદ, લીલો ચારો, કૂતરાઓને રોટલા, પક્ષીઓને ચણ અને કીડીઓને કીડિયારું પૂરી પૂજ્ય બાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. આજ રોજ અમાસ નિમિત્તે ખૂબ જ મોટી સંખ્યામાં ઠાકરના સેવકો દર્શન કરવા પધારેલ. આજના મહાપ્રસાદના યજમાન પદ શ્રી મનસુખભાઈ નરસિંહભાઈ તુરખિયા, શ્રી કુલિંદભાઈ મનસુખભાઈ તુરખિયા અને શ્રી દીપેશભાઈ મનસુખભાઈ તુરખિયા પરિવારે લાભ લીધેલ. સવારે ધ્વજજીની બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાન પૂજન કરી પૂજ્ય બાના હસ્તે ધ્વજાજીનું પૂજન કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં યાત્રાળુઓ જોડાયા હતા. ત્યારબાદ સૌએ ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરી, પૂજ્ય બાના દર્શન કરી, પૂજ્ય શ્રી ભૈલુ બાપુની શુભેચ્છા મુલાકાત લઈ પ્રસાદ સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો.